અગિયાર અગિયાર મુના વિશાલભાઈ રમેશભાઈ અગિયાર હાલી બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ ચાલીસ ભોલા હજાર ચાલીસ આપણે ચાલીસ એક બે ત્રણ ઉમર બે અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન એક હજાર ને છપ્પન દે મીરા.
એકતાલીસ
એક હજાર ને છપ્પન રૂપિયા બીટી બત્રીસ, સારો માલ.
હાલ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ ભોલા તેતાલીસ ઉમર પિતા હતા અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ હજાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇત્તોતેર ઇઠોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે હજાર ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી ઇત્યાસી ઇઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું નેવું કરી આજે.
ચોસઠ
હાલો ભાઈ, બાકી હોય બોલો.
એક હજાર ને નેવું રૂપિયા સુપર માલ, વીસ નંબર.
તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી એંસી હજાર એંસી આદ્ય શક્તિ મામા.
પંદર હોળ ને એક હજાર ને એસી રૂપિયા સુપર માલ, વીસ નંબર. હાલો દઈ દો.
એક હજાર હે ભાવલા હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર હજાર અગિયાર હજાર અગિયાર.
એક હજાર ને અગિયાર રૂપિયા બીટી બત્રીસ, માલ સારો, શોર્ટ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. બીટી બત્રીસમાં નવસો રૂપિયાથી લઈને એક હજાર સિત્તેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. વીસ નંબરમાં એક હજાર રૂપિયાથી લઈને અગિયારસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે.